જય માતાજી મિત્રો, અમે Ramapir એ જવા નીકળ્યા છે. તો આજે અમે Ramapir ના લાઈવ દર્શન કરાવીશું, તો વીડિયો પૂરો જોજો. તો અહીંથી અમે અમે અહીંથી જોગણી માતાએ પહોંચી જઈશું, હું અને મારા ભાઈબંધો બધા. થી અમે આગળ જઈશું. પછી ફરી આમ હું છું, મારા ભાઈબંધો છે બધા. અને અમે માના પરિવારની આસપાસ પહોંચી ગયા છે.
એટલે આ એટલે આ પચીસ મારા પચીસ નહીં,
આ બધા મારા ભાઈબંધો પાછળ છે, હજુ હજુ એ આવે છે ધીરે ધીરે ચાલીને.
ચાલ જાય પાછું ભાવનગર હેડી ના મેલડીમાં ઊંધો
તો વિડીયોમાં જોતા રહેજો, હજુ આગળ તમને બીજું બતાવીશ.
અમાર ઘર આવીને પાછા ભાવનગર જતી.
પડી જાય. હા, જબ મારા જબ્બર ચેતન બધા આવતો ને પણ વચ્ચે બંધ થઈ ગયું.
હું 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 બાવો વડાપો આયા એને લુગડા ભાઈ લોચા નાખી પાછા.
હા, પહેલાને પણ બધી મોજ જ કરે. આ કપો અત્યારે ફરી તમારે ઓછું થઈ ગયું બધું, પૈણી ગયા ને બધું.
અહીંયા આગળ બધા મારા ભાઈબંધો છે, સેવાનું કામ કરે છે, તો એમને તમને બતાવું, તો વીડિયો જોતા રહેજો. તો અહીંથી ભાઈબંધો બધા ઊભા રહે છે આગળ. તો અહીંયા જઈને આપણે વાત કરીએ કે શું ચાલે છે. આ બધા મારા ભાઈબંધો છે. હવે અમે Ramapir એ પહોંચી ગયા છે, તો તમે જોઈ શકો છો કે મંદિર Ramapir નું માતરનું કેવું છે.
ઓય માથ માથ પકડ્યા ને તો વળવાથી ભાઈબંધ. ભાઈબંધ.
તો વીડિયો જોતા રહેજો અને વીડિયો ગમે તો આવો આપણે સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આવો નવો દર બ્લોગ આપણે રવિવારે આવતો રહેશે.